વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ અને ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન અબડાસા તાલુકાના સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં શિક્ષકો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, એસટી વિભાગના કર્મચારીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ અને નલિયાના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. આ કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત અબડાસા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજાએ લીધી હતી અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
એક રક્તદાન હેતુ રક્ત એકત્ર કરવા માટે ડોનેશન માટેનું એક ડોનેટ કેમ્પ અહીં યોજવામાં આવ્યો, જેમાં ખાસ કરી શિક્ષકો, આરોગ્યના કર્મચારીઓ, એસટીના કર્મચારીઓ, નલિયા ગ્રામજનો, તાલુકા પંચાયતના કર્મચારીઓ, વિવિધ કેડરના કર્મચારીઓએ આજે અહીં આવી અને રક્તદાન કર્યું. અંદાજિત 75થી 80 જેટલા લોકોએ આજે અહીં રક્તદાન કર્યું. એ સાથે સાથે નલિયાના ગ્રામજનોએ પણ આવી અને આ શિબિરમાં રક્તદાન કરેલ છે. સામે અબડાસા તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજાએ પણ શુભેચ્છા મુલાકાત લઈ અને રક્તદાતાઓને પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે અહીંની આરોગ્યની ટીમ અને ખાસ તો જે ડોનેટ કરવા માટે આવેલી રેડ ક્રોસની ટીમ, એમના સેક્રેટરી મીરાબેન અને અહીં આવેલા ભાઈ શ્રી જોશીભાઈ, રમેશભાઈ, આ બધા લોકોએ ખૂબ જ સહકાર આપેલ. એ બદલ અબડાસા આખી શિક્ષક પરિવાર વતી, આખી અબડાસાની ટીમ વતી એમનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.